હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને ફ્રેન્ડ્સ? તો હું વિરલ મંડલી આપ સૌનું સ્વાગત કરું છું મારી ચેનલ Mahir Mandali Official vlogમાં. તો આજે અમે લોકો બહાર ગયા હતા. તો અમે ક્યાં ગયા હતા, અહીંયા શું કર્યું, કેવી ધમાલ મસ્તી કરી, શું શું ખરીદી કરી, એ બધું જોવા માટે ફ્રેન્ડ્સ તમારા લોકોએ વિડીયામાં કન્ટિન્યુ રહેવાનું છે. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, તો આ નજારો જોઈને, આ લોકેશન જોઈને જો કે તમને લોકોને ખબર તો પડી જ ગઈ હશે કે અમે લોકો આજે આવી ગયા છીએ અટલ સરોવર. અને અટલ સરોવરની બાજુમાં મેળો લાગ્યો હતો આ સમર વેકેશનનો. તો વેકેશન છે તો માહિરભાઈએ બહુ જીદ કરી હતી, તો માહિરને લઈને આપણે આવી ગયા છીએ. જો માહિર પણ આવી ગયો છે તમને બધાને હાઈ હેલો કહેવા અને અંદર મેળાનું લોકેશન ને બધું બતાવવા માટે. તો ફ્રેન્ડ્સ, રેડી છો ને આ મેળો જોવા માટે? તો તમે જુઓ તો બહારનું લોકેશન, આહા, એવું જબરું હતું ને, આહા, મને તો એમ થઈ ગયું કે લાઈ 2-5 દી થેલો ભરીને અહીંયા આવતી જ રહું રોકાવા માટે. પણ અંદર ગયા તો મેં કીધું, એ માં માતાજી, અરે બાપ રે, અહીંયા તો જંગલમાં આવ્યા હોય એવું લાગે છે હો. કેમ કે મને તો આ બધા જનાવર જોઈને બીક લાગવા માંડી લે. અને પછી તો તમે જો હનુમાનજીનું નામ લઈને મેં હિંમત કરીને મેં કીધું લાય જનાવર હારે હુંય ફોટો પાડી લઉં, એને એમ થવું જોઈએ કે આપણા હગાવાલા કોક આવ્યા ખરા હો. અને માંડ કરીને આ જાતા ફેરી મગર જોવા ગઈ તે મગરે તો એવું મોઢું ફાડ્યું, મેં આ ન કરાય બાપા, આને પાણીમાં રહેવા દો ને આપણે નીકળી જાવ બારા. આ મેં કીધું મગરુના ચારા ન હોય ભાઈ, હવે આના ચારા કરવા રહીને તો લીધા દીધા વગરના આપણે લેવાના દેવા પડી જાય, એના કરતાં ભાગો ભાઈ ભાગો અહીંથી. અને પછી તો તમે જો મગરને મૂક્યા પછી તમે જુઓ તો આગળ જતા આ બધાય જનાવરને જોઈને મને તો એટલી બીક લાગી ગઈ તે મને તો એટલો પરસેવો વળી ગયો અને બીપી વધી ગયું. મોરલાને કીધું હાલો ઝટ બહાર નીકળી જાય, નકામ ક્યાંક અહીંયા હુમલો આવી જાય છે ને હૃદય બારું નીકળીને ક્યાંક હાથમાં આવી જશે તો શું કરશું કીધું. અને મોરલો તો મને કે ઉપાધિ કરીમાં એટલી જલ્દી હજી તું જવાની નથી, હજી ઘણા એવા કરમ કર્યા છે, હજી બધું ભોગવવાનું તારે અહીંયા બાકી છે, એટલે ઉપાધિ ન કર મને કે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો હાથી રાજા પાસે જાઓ. તો હાથી રાજાએ તો તમે જો મને જોઈને એવી સૂંઢ હલાવી, મને તો પાછી બીક લાગી ગઈ બોલો. અને પછી તો હિંમત કરીને બારી નીકળી હો, મેં હવે મારે એલી પાસે જવું જ નથી હો. અને પછી તો અહીંયા તમે જો તો સોટા ભીમ ને મોટું ને પતલું, આહા, મેં આ નજારો પાયરે હારા, એટલે આવા ડાગલા ડુગલી તો મને નાનેથી પાયરે ગમતા હો.
અને મિત્રો, આ બધા કાર્ટૂન કેરેક્ટર જોઈને તો એટલી બધી મજા આવી ગઈ ને તો મેં તો તમે જો આ બધા એને ધરાઈ ધરાઈને ફોટા તો પાડી લીધા અને સેફલી ઉપર સેફલી હો, સેફલી ઉપર સેફલી લઈ જ લીધી. અને આને તો કીધું, લાય તારી ટોપી, એકાદો હું ટોપીમાં ફોટો પાડું, કેવીક લાગુ છું, પણ દીધી જ નહીં મારા બેટાએ. અને ટૂનટૂન મોસીને તો હું પૂછવા ગઈ, મેં કઈ ચક્કીનો લોટ ખાવ છો તો આટલા બધા જાડા થઈ ગયા છો, હે? અને આ તો મને ખીજાઈ ગયો ડાગલો, મને કે મૂંગીની માર ને કે એક ઝાપટ દઈ દે, બોલો. અને પછી તો તમે જો મેળામાં અંદર જવાનું કીધું તો મોરલો તો અગાઉ જ બેસી ગયો બાયણે, એ કે ના ના, મારે અંદર નથી આવવું, કેમ કે અંદર એને ખબર હતી કે લેડીઝની બધી વસ્તુ મળે છે તો નહીં ક્યાંક ખર્ચો થાય તો, એટલે અગાઉ જ તો અમારે પાણીમાં બેસી ગયા, બોલો. અને પછી તો તમે જો બુટિયું ને વીંટિયું ને આ હા મંગળસૂત્ર ને મોરલાને કીધું એકાદું મંગળસૂત્ર લઈ લો, મને કે રેવા દે, જેદુનું 7 વર્ષ પહેલાં પહેરાવ્યું છે ને હજી હપ્તા ભરવામાંથી ઊંચીનો નથી આવતો, એટલે હવેથી કે તું તારા મંગળસૂત્રનું માંડી જ વારજે હો. પણ મેં કીધું કાંઈ વાંધો નહીં, હવે ગમે એમ કરીને ચંપલ તો હું લેવરાવે પાર કરીશ. એટલે હું તો ગમે એમ કરીને ત્યાં ઊભી જ રહી ગઈ ચંપલવાળાને ત્યાં, અને પછી ત્યાંથી પાછી જ ન ગઈ, ચંપલ લીધે પાર કર્યા. નક્કી જ કર્યું તું ખર્ચો ન કરાવું તો મારું નામેય વિરલ મંડલી નહીં હો. અને પછી તો બાજુમાં જ અથાણાવાળાનો સ્ટોલ હતો, તો અહીંયા અમે વયા ગયા. મેં કીધું, ભાઈ અથાણા બહુ સારા છે, ઘરેથી કીધું હોત તો બે રોટલી ન લેતી આવે તો અગાઉ કહેવાય ભાઈ તમારે. અને પછી તો તમે જો તો માહિરને ચકેડીમાં બેહારી દીધો, કેમ કે એ ક્યારનો વસ્તુય નહોતો જોવા દેતો. હવે મેં કીધું આને હાલો ચકેડી ભમેડી કરાવી જ દે, ક્યારનો કહેવો તો હાલો ચકેડી પાસે. તો ચકેડી જોઈને તો મને ગોલો ખાવાનું મન થઈ ગયું. ચકેડી તો જો ગોલાના વાટકા જેવી છે કાં, તમને કેવી લાગે છે? મોરલાને પૂછ્યું ને તમને કેવી લાગે છે, મોરલાને ભાઈરે બર પડ્યું, અહીંયા ચંપલ લઈ દેવા પડ્યા ને તો એમાં તો મને ખારા થઈ ગયા, બોલો. અને આમ તો તમે જો બધી બાજુ લાઇટું ને લાઇટું, અંજવાળું અંજવાળું ના બાયુને જોઈને તો મને એમ થાય છે એકયનો ટાંટિયો મારી જેમ ઘરે નહીં ટકતો હોય, ઘરે તો ભલે ને ઘરવાળા રાયડું નાખતા હોય. અને આ એક બાપુએ તો એવો ઉપાડો લીધો તો બે મા દીકરી એવા ક્યારના કલાક થયા ઊભા રહી ગયા હતા. ઉઈ અમ્મા ઉઈ અમ્મા ગીત વગાડી વગાડીને તમે જો તો માથા પકવી દીધા. મેં કીધું એ બાપુ હવે ઘરે જાઓ તો ભાઈજી રાહ જોવે છે, ખીચડી બાફી દ્યો, બિસારા ખાધા ભેરા થાય.
તો આખા મેળામાં તમે જુઓ તો આ ગોલ્ડ મેન સ્ટેચ્યુ જેવા દેખાતા ભાઈનું કામકાજ ભારે ઊંચું હતું હો. તમે જુઓ તો it's really very good performance. કેવા તમે જુઓ તો સ્ટેચ્યુની જેમ ઊભા રહી જાય હો, જાણે એમ થાય આનામાં જીવ જ નથી. તો આવા માણસો આપણને એક મેળામાં અને એક આપણે વેડિંગ સિઝનમાં પાર્ટી પ્લોટમાં જઈએ છીએ ત્યાં જોવા મળે છે. તો party plot is open air area, no doubt. Summer સિઝનમાં તો it's okay, but winter સિઝનમાં એવી કડકડતી ઠંડીમાં આપણે ઘરેથી તમે જુઓ તો પહેરી ઓઢીને ગયા હોય તો એ પાર્ટી પ્લોટમાં આપણને એવી ઠંડી લાગે છે. તો આ લોકોને આપણું એન્ટરટેનમેન્ટ કરવા માટે રાખ્યા હોય ને, તો આ જેન્ટ્સ લોકોને તો ખાલી શોર્ટ્સ પહેરાવીને અને એવો મેકઅપ કર્યો હોય ને તો આપણને એમ થાય કે આ સ્ટેચ્યુ જ છે. નો બિચારા હલે ચલે તો એવી કડકડતી ઠંડીમાં શું એ ધ્રુજતા નહીં હોય, એને ઠંડી નહીં લાગતી હોય? તો ખરેખર આ લોકોનું પરફોર્મન્સ જોઈને આપણને એમ થાય, ભલે એમને પૈસા તો મળતા હશે, પણ it's really very good કે આમનું પરફોર્મન્સ જોઈને આપણને એમ થાય કે માણસો જો કેવા પડ્યા છે, જે પેટનો ખાડો પૂરવા માટે થઈને ફ્રેન્ડ્સ ઘણી મહેનત કરે છે, ન કરવાના બિચારા કામ કરે છે, શું એને ઠંડી નહીં લાગતી હોય? તો આવા માણસો માટે સેલ્યુટ છે, ધન્યવાદ છે હો આવા માણસોને. તો હવે આ સકેડીઓમાંથી ઉતરવાના ટાણા આવ્યા ત્યાં તો માહિરભાઈનું મોઢું થઈ ગયું ઉતરેલ કઢી જેવું, બોલો. અને પછી મેં કીધું જા હવે કૌશિક ફુવાને બોલાવતો આવી. તો કૌશિક ફુવા અહીંયા સામે ઊભા હતા, કીધું ફરીને જા, પણ આ ફરીને જાય આ મારી વાડી પર જા, તો ગમે ત્યાંથી હોહરી નીકળે ને ગરકી જાય હો. અને વરી પાછા વળતી વખતે અહીંયા જંગલ બાજુ આવવું પડ્યું ને મને તો લાગી બીક. ને મેં તો આંખું બંધ કરીને સેટેથી જોયું, મેં ગેંડો છે કે હિપોપોટેમસ છે, લાઈ એને બાય બાય કહી દઉં મેં કીધું. તો હું તો બીકની મારી બાય બાય કહેવા ગઈ ને તો મને તો ખારો થઈ ગયો. મને કે લુખી નહીં એવું બીજી વાર આવતી ન આલ્પા દેખાતી નહીં ઈ કે.
No, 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 no.
બહાર નીકળીને જોયું તો મેં કીધું આ શું વરિયાળીનું શરબત લાય, મેં કીધું શીશો પાણીનો ખાલી થયો છે, ભરી જ લઉં, કીધું આ તો ઘરે કામ આવશે, ટાઢું કરીને પીશું.
ફાકી બનાવું છું.
મોરલાન ફાકી?
હા.
હા, એ બનાવવી પડે હો, એમાં ના નહીં. આના જેન્ટ્સ લોકોને તો મેળામાં ફાકી વગર બિસાડા તમે જુઓ તો અડધા થઈ ગયા હો ફાકી ખાધા વગર. ઝટ બાયુને કે ઝટ બાર્યું નીકળો એટલે અમે તો ફાકી ખાવા ભેરીના થાય. સો ફ્રેન્ડ્સ, મારો આ મેળાનો ફની વિડીયો કેવો લાગ્યો? જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.